ડેડીયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવાએ મંત્રી ભીખુસિંહ પરમાર પર સખ્ત આક્ષેપો કર્યા છે. ધારાસભ્યનો દાવો છે કે પ્રભારી મંત્રી તેમના મળતિયા કોન્ટ્રાક્ટરોને જ બિનજરૂરી કામો આપતા હોય છે, જ્યારે જરૂરિયાતવાળા ખેતીલાયક કાર્યો કરવામાં આવી રહ્યા નથી. મંત્રી પર ભાર મૂક્યો છે કે ભ્રષ્ટાચાર ચાલે છે, કામો થતા નથી અને એક જ મિટિંગ ત્રણ વખત બોલાવવામાં આવે છે, પણ નવા કામો ફક્ત મળતિયા કોન્ટ્રાક્ટરોને જ સોંપવામાં આવે છે. ચૈતર વસાવાએ કહ્યું કે જો આ સ્થિતિમાં ફેરફાર નહીં થાય તો તેઓએ આંદોલન કરવાની ચીમકી આપી હતી.
આજે નર્મદા જિલ્લાના કલેક્ટર કચેરી ખાતે પ્રભારી મંત્રી શ્રી ભીખુભાઈ પરમારજીની અધ્યક્ષતામાં નર્મદા જિલ્લાની ગુજરાત પેટર્નની આયોજનની મિટિંગ હતી અને એને બહાલી આપવાની હતી. ત્યારે નર્મદા જિલ્લામાં આદિવાસીઓના વિકાસ માટે ગુજરાત પેટર્નમાં સાહીઠ કરોડ રૂપિયાની જોગવાઈ હતી. એમાં મેં ડેડિયાપાડામાં અમારે સત્તર કરોડ હતા, સાગબારામાં અગિયાર કરોડ હતા. તો ડેડિયાપાડાના લોકોને મેં ખેતીવાડીના બોરની માગણી કરી હતી, પશુપાલન માટે ગાય ભેંસની માગણી કરી હતી, આંગણવાડી નથી ત્યાં આંગણવાડી બને, શાળાના ઓરડા નથી ત્યાં શાળા બને, પીવાના પાણીની સમસ્યા છે ત્યાં પીવાના પાણી મળે અને રોડ રસ્તા મળે એની માંગણી કરી હતી. ત્યારે ભીખુસિંહ પરમારે વડોદરા વડોદરા સુરત અને અમદાવાદની કેટલીક એજન્સીઓને સાથે રાખીને પોતે ડેડિયાપાડાના સત્તર કરોડમાંથી પંદર કરોડનું આયોજન એમણે બારોબાર કર્યું છે. સાગબારાના અગિયાર કરોડમાંથી સાતથી આઠ કરોડનું આયોજન એમણે બારોબાર કર્યું છે અને બિનજરૂરી કામો એમણે બારોબાર મંજૂર કર્યા છે, જેનો હું સખત વિરોધ કરું છું. આવનારા દિવસોમાં જો અમારા લોકોના પૈસાનો યોગ્ય જગ્યાએ ઉપયોગ નહીં થાય, અમારા કામોનો સમાવેશ કરવામાં નહીં આવશે, તો અમે કલેક્ટર કચેરી ખાતે એ લોકોને સાથે રાખીને ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા પ્રદર્શન કરીશું અને નામ મુખ્યમંત્રી શ્રીને પણ આ બાબતે હું આવનારા દિવસોમાં ધ્યાન દોરીશ. તમે જોઈ શકો છો કે નર્મદા જિલ્લાના ડેડિયાપાડામાં સત્તર કરોડ રૂપિયા હતા. એમાં મેં મારા ખેડૂતોને બોરવેલની માંગણી કરી હતી, મોટરોની માંગણી કરી હતી, ગાય ભેંસની માંગણી કરી હતી, શાળાના શિક્ષણ માટે ઓરડાઓની માંગણી કરી હતી, આંગણવાડીની માંગણી કરી હતી. એની જગ્યાએ તમે જોઈ લો, એ લોકોએ બિનજરૂરી એમણે બત્રીસ લાખના પ્રવાહી સેન્દ્રિય ખાતર, સંકલિત જીવન વ્યવસ્થા, સંકલિત પોષણ, કિચન ગાર્ડન એવા કામો, બોગસ કામો જેને અમારા લોકોને જરૂર નથી, એવા કામોમાં બધા પૈસાનું એનજીઓના ઇશારે એમણે આયોજન કરી દીધું છે. એટલે એનો મેં વિરોધ કરું છું. અમે શાળાના ઓરડાઓ માગીએ છીએ, એની જગ્યાએ અપગ્રેડેશન રિનોવેશનના નામે પચાસ લાખ, તમે જોઈ લો, એને રંગમેટ, રંગમેટ એટલે શું, એના માટે વીસ લાખ, બંક બેડ બેન્ડિંગ બેડના પચાસ લાખ, આખું બજેટ એનજીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલું છે અને ભીખુસિંહ પરમારના આદેશથી તૈયાર કરવામાં આવેલું છે. શું નર્મદાના ડેડિયાપાડાના સાગબારાના લોકો અમને પૂછવાના છે, સાંસદને પૂછવાના છે કે એમને મોડાસા પૂછવા જવાના છે? એટલે જે લોકોએ મત અમને આપ્યા છે તો એમનું આયોજન કરવા માટે અમે બેઠા છે, એની જગ્યાએ મોડાસાથી પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર આવી અને સાહીઠ કરોડમાંથી પિસ્તાલીસ થી પચાસ કરોડનું બારોબાર એમણે આયોજન કરી નાખ્યું. આગળ પણ મેં આ ધ્યાનમાં દોર્યું હતું ત્યારે મને કલેક્ટર સાહેબે વિશ્વાસ આપ્યો હતો કે તમે જે કામો સૂચવેલા છો એ લોક ઉપયોગી કામો છે ને એને અમે સમાવેશ કરીશું. છતાં આજે સુધારો નહીં થયો. બધા કામો એનજીઓ અને કોન્ટ્રાક્ટરો દ્વારા સૂચવેલા કામો છે. મને લાગે છે માત્ર નર્મદામાં જ નહીં પણ અંબાજીથી ઉમરગામના તમામ જિલ્લાઓના પ્રભારી મંત્રીઓ આ જ પ્રકારે એનજીઓ અને કોન્ટ્રાક્ટરોના કામો મંજૂર કરી દેતા હશે, એટલે જ આજે આદિવાસીઓનો વિકાસ નથી થયો.
વારે વારે એક જ કામને બહાલી.
પ્રભારી મંત્રી એટલા માટે નીમવામાં આવે છે કે જિલ્લાનું સંકલન સરકાર સાથે સારું થાય અને સુચારુ આયોજન થાય એના માટે નીમવામાં આવે છે. એમને અધિકાર નથી કે નર્મદા જિલ્લાના લોકોના ગ્રાન્ટના પૈસા આયોજન કરી જાય, અને એ પણ આદિવાસીના સાહીઠ કરોડમાંથી પિસ્તાલીસ થી પચાસ કરોડ એમણે આયોજન કર્યું છે. હું ક્યારે ચલાવવાનો નથી. આવનારા દિવસોમાં આની તપાસ પણ કરાવીશ અને મારે આગળ જવું હશે તો એમના વિરોધમાં હાઈકોર્ટમાં અને ફરિયાદ પણ મેં કરીશ.
નર્મદાથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.